હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને, મજામાં ને? આજે હું વાલી માટે ખાસ એક વિડીયો લઈને આવી છું, જે એક થોડીક એવી મારે કહેવું હતું કે એક શિક્ષક તરીકે હું બાળકને શું કહી શકું એમ. તો અત્યારે હાલમાં જે 10મા અને 12માના બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, તો એની અંદર દરેક બાળકને શુભેચ્છાઓ કે તમારા પેપર સારા જતા હશે અને સારા જશે અને રિઝલ્ટ પણ બહુ સારું આવશે. તો દરેક વાલીને અને દરેક બાળકને નમ્ર વિનંતી કે જ્યારે પણ તમે પેપર ભરવા માટે જાઓ છો ત્યારે ખાસ કરીને રોડ ઉપર તમે જ્યારે જાઓ છો તે ધ્યાન રાખજો કે જ્યારે પણ કોઈ વસ્તુ અનબનાવ ન બને. પછી વાલી છે ને ઘરેથી જ્યારે બાળક પેપર ભરવા નીકળે ને ત્યારથી માંડી અને સંસ્થા સુધી પહોંચે ને ત્યાં સુધી એને સલાહ આપતા હોય છે કે તું આમ પેપર ભરજે, તું આમ પેપર ભરજે, તું આમ પેપર ભરજે. પણ કૃપા કરી કોઈ એને સલાહ આપવી નહીં, કારણ કે એને એક જ વખત ઘરેથી કહેવાય કે બેટા સારું પેપર ભરજે અને જો પેપર અઘરું હોય તો કોઈ ટેન્શન કરતા નહીં. આટલું તમે બાળકને કહેશો ને તો બાળક એટલું બધું માઇન્ડથી ઠંડુ પડી જશે ને કે તમને કોઈ ટેન્શન તમારા બાળકને રહેશે નહીં. ખાસ કરીને દરેક વાલીને એક જ આ સૂચના છે કે તમે તમારા બાળકને એટલે કહેજો કે પેપર સારું ભરજે, પણ જો પેપર અઘરું હોય તો તું ચિંતા ન કરતી, તને જેટલું આવડે એટલું તારે લખીને આવજે, કોરું મૂકતો નહીં કે મૂકતી નહીં. તમારા બાળકને આટલું તમે શીખવાડજો અને આખે રસ્તે એને ટોકટોક કરવાના થતા નથી. અને જ્યારે બાળક સંસ્થાએ પહોંચે છે તો એ તમે એની વેટ કરો છો અને જ્યારે બહાર નીકળે છે ને તાત્કાલિક તમે એવું જ પૂછો છો એને કે પેપર કેવું હતું, પેપર અઘરું હતું, પેપર સહેલું હતું, પેપર બધું આવડી ગયું તને, કેટલા માર્ક આવશે? આવો પ્રશ્ન ક્યારેય બાળકને કરવો જોઈએ નહીં. બસ એટલું જ કે બહાર નીકળે એટલું જ કહેવાય કે પેપર તારું પૂર્ણ થઈ ગયું? તો કે હા થઈ ગયું. તો સારું બેટા, ચલો હવે આપણે ઘરે જઈએ. રસ્તામાં એને કંઈક ઠંડુ પાવું જોઈએ. તો આ રીતના બાળકને તમારા તરફ વાળજો, કારણ કે અત્યારે પેપર પૂરા થયા પછી જો સારું નથી થતું તો પણ સુસાઇડ કરે છે બાળક. રિઝલ્ટ આવ્યા પછી પણ ઘણા બાળકો સુસાઇડ કરે છે. આ એનું કારણ છે કે આપણે બધા આપણે ભણતા હતા ત્યારે રિઝલ્ટમાં શું આવતું હતું એમ. તો અત્યારે આપણે એટલું જ ધ્યાન રાખવાનું છે કે આપણું બાળક છે કોઈ સારું એવું રિઝલ્ટ લઈને આવે તો એના માટે આપણે સત્કાર સદસારા વાક્યો બોલવા જોઈએ અને એના મગજમાં સારું એવું ઉતારવું જોઈએ. પછી વારંવાર એને વાંચ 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 એવું નથી કહેવાનું, એને ક્યાં તકલીફ છે એ પૂછો તમે કે બેટા તું વાંચ છો તો તને ક્યાં તકલીફ પડે છે, તું ગણિતમાં દાખલા ગણે છે તો તને ક્યાં જરૂર પડે છે, લાવ હું તને હેલ્પ કરાવું. ન આવડતું હોય, અભણ વાલી છે તો એને મોબાઈલ દ્વારા છે, પછી લેપટોપ દ્વારા છે, ઓનલાઈન ઘણી બધી હેલ્પ મળે છે, એના કોઈ શિક્ષક દ્વારા એને હેલ્પ આપો.
એવા બધા કાર્ય કરજો. પણ એને વાંચ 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 એવા શબ્દથી એને ટોર્ચર કરતા નહીં કે 10માની પરીક્ષા છે ને 12માની પરીક્ષા છે ને તને કાંઈ ખબર નથી પડતી. આ આપણે પણ આ જ વસ્તુમાંથી પસાર થયેલા છે અને આપણા રિઝલ્ટ હમું જોજો, આપણા મમ્મી પપ્પા આપણને શું કહેતા હતા એ વિચારજો. કેટલા ટકા આવે એ મહત્ત્વના નથી, પણ રિઝલ્ટ કેવું છે અને બાળક કેટલું સંગ્રહ કરી શકે ને એ મહત્ત્વનું છે. રિઝલ્ટની અંદર કેટલા ટકા ક્યારેય મહત્ત્વના નથી. 99 ટકાવાળો કોકની ઘરે નોકરી કરતો હોય છે અને 40 ટકાવાળો છે એ એક સારામાં સારી ફેક્ટરીનો અથવા તો સારામાં સારી કંપનીનો માલિક હોય છે. એટલું ધ્યાન રાખજો વાલીઓ કે કોઈ રિઝલ્ટનું મહત્ત્વ હોતું નથી. પહેલાં તમારું બાળક, પછી રિઝલ્ટ. એટલે ખાસ કરીને દરેક વાલીઓને નમ્ર વિનંતી છે મારી કે પોતાના બાળકને જે 10મા અને 12માની પરીક્ષા આવી રહી અત્યારે ચાલુ છે તો એમાં કોઈ ટોર્ચર ના કરો. અને દરેક વિદ્યાર્થીને પણ મારી નમ્ર વિનંતી કે તમે પણ તમારા મગજને શાંત રાખી અને પેપર આખું પહેલાં વાંચો. પેપર આખે આખું પહેલાં તમારે 5 મિનિટ એને વાંચવાનું છે. પેપર વાંચ્યા પછી પ્રશ્ન છે ને એ છેલ્લેથી ડી વિભાગથી લખવાનો છે. છેલ્લેથી, જ્યાં કે છેલ્લેથી શું કામ લખવાનું કહું છું કે પહેલાં જે 10 વિકલ્પો છે ને એ રહી જશે ને તો છેલ્લે 5 મિનિટમાં તમે લખી શકશો, પણ જો 10 માર્કનો કે 5 માર્કનો પ્રશ્ન રહી જશે ને તો છેલ્લે 5 મિનિટમાં લખી શકશો નહીં. એટલે પેપર શાંતિથી વાંચો, પેપર કઈ ઢાળામાં લખવું એ વિચારો. ન આવડતું હોય તો તમે તમારા શિક્ષકો, આજુબાજુમાં રહેતા શિક્ષકો, ભણેલા વિદ્યાર્થીઓ પાસેથી શીખો. હું એવું નથી કહેતી, સારા સારા એવા વિદ્યાર્થીઓ પણ છે કે જેને પેપર સ્ટાઇલ સરસ લખતા આવડે છે. તો પહેલાં તો ખાસ આ વસ્તુ કરવાની છે અને ક્યારેય કન્ફ્યુઝ થવાનું નથી, ક્યારેય નિરાશ થવાનું નથી. ગમે એવું પેપર જાય, બહાર નીકળીને ખુશ જ રહેવાનું છે, તો જ તમે તમારી જિંદગીને સુધારી શકશો. માટે દરેક વિદ્યાર્થી અને વાલીને મારી ખાસ અપીલ છે કે તમે તમારા બાળકને ક્યારેય રાડો નાખીને ખીજાતા નહીં કે વાંચ વાંચ વાંચ. હા, આપણી ફરજ છે, હું એવું નથી કહેતી, આપણી ફરજ છે બાળકને કરાવવાની, પણ કૃપા કરીને આપણે જેટલું કહેવાતું હોય ને એટલું જ કહેવાય. એનાથી વધારે એ બાળક પોતાના માઇન્ડથી વિચારશે કે મારે શું કરવાનું છે, એની લાઈન ઓટોમેટિક શોધી લેશે. એનો સમય હોય છે, સમય વિના કશું કામ થતું નથી. દરેક લોકો એન્જિનિયર ડૉક્ટર નહીં બને. હું ખાસ તમને ગેરંટી આપી દઉં કે 56ની બેન્ચ હોય કે 60ની બેન્ચ હોય, એમાંથી 5 જ એન્જિનિયર હોય અને 5 જ ડૉક્ટર હોય છે. બાકીના બધાય તો કોઈને કડીઓ, કોઈને મજૂર બનવાનું જ છે. એના વગર સૃષ્ટિનું નિર્માણ કુદરતે કરેલું જ છે કે ભાઈ તારા નસીબમાં તારે કડિયો જ બનવાનો છે, તારે કાપડનું સિલાઈ મશીન જ હાંકવાનું છે, તારે શિક્ષક જ બનવાનું છે. તો આપણે એવી આશા સાથે ન રખાય, એના ભવિષ્યના સાથે ખિલવાડ ન કરાય. અને પછી જ્યારે 10મી અને 12માના બોર્ડની પરીક્ષા પૂર્ણ થયા પછી તમે તમારા બાળકને ટોર્ચર ના કરતા કૃપા કરીને. અને એ પછી જ્યારે રિઝલ્ટ આવે છે ત્યારે એને કઈ લાઈન લેવી છે ને એ પણ ખાસ કરીને બાળક ઉપર ઢોળજો. તમે તમારા જાત ઉપર ઢોળતા નહીં. તમારી આશાઓ બહુ જ મોટી છે. અત્યારે વાલીની આશાઓ છે ને એટલી કોઈની મોટી આશા નથી કે મારું બાળક જલ્દી આગળ આવે, જલ્દી સારી ટકાવારી લઈ આવે. કોઈને 95 96 નીચે ટકા જ નથી જોતા. 90, 95, 96 એટલે કે ટૂંકમાં કે 9ની લાઈનમાં જ બધાયને ટકા જોઈએ છે, એવું ના વિચારતા. અને એ બહુ સારી બાબત નથી. તમારા બાળકને ઘણી બધી લતો લગાડી શકે છે. અત્યારે ઘણી બધી લતો લાગી ગઈ છે બાળકોને. તો આ બધું વિચારી અને 10મા અને 12ની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, તો દરેક વિદ્યાર્થીને મારા તરફથી શુભકામનાઓ આપું છું. અને ખાસ કરીને તમે ક્યારેય કન્ફ્યુઝ થતા નહીં અને તમે તમારા પેપર સમૂહ ધ્યાન અને લક્ષ્ય તરફ જજો. તમારે શું કરવાનું છે એ જ કરજો, બાજુવાળા શું કરે છે એ આપણે જોવાનું નથી. તો ખાસ કરી અને બીજી એક સૂચના કે તમે બીજા નંબર ઉપર પેપર ભરીને આવો છો, તમારા સુપરવાઇઝરને પણ ખબર હોતી નથી. તો જ્યારે પણ તમે બેન્ચીસ ઉપર બેહો છો ત્યારે તમારી રિસિપ્ટ રાખી અને રિસિપ્ટને ખાસ કરીને ચેક કરજો કે હું મારા નંબર ઉપર જ પેપર ભરું છું ને. હું આવા પણ ઘણા કેસ બનેલા છે મારી લાઈફમાં, મેં જોયા છે કે બાળક જલ્દી જલ્દીમાં આવતું હોય છે, સુપરવાઇઝર પણ નવો હોય છે, એને પણ ખ્યાલ હોતો નથી ને બીજા નંબર ઉપર બબે ત્રણ ત્રણ દિવસ સુધી પેપર બાળક ભરી લે છે. અને પછી ક્યારેક જૂનો સુપરવાઇઝર આવે છે ત્યારે ખ્યાલ આવે છે બાળકને કે ભાઈ, હું તો બીજા નંબર ઉપર પેપર ભરતી હતી અને હું તો એ જ નંબર લખતી હતી જે એબસન્ટ હતો એનો. તો આવું પણ ન થાય ગભરાહટમાં. તો વાલીએ આવું શીખવાડવું, એવું ના શીખવાડવું કે આટલા જ ટકા આવવા જોઈએ ને આમ જ પેપર ભરવાનું છે ને તારે આમ જ કરવાનું છે, એવું નહીં શીખવાડવાનું. એવું શીખવાડવાનું કે બેટા, તું ગભરામાં, તું શાંતિપૂર્વક અંદર જા, પેપર સારું જ હશે, પેપર નોર્મલ જ હશે. જો પેપરની તૈયારી કરી હશે તો પેપર નોર્મલ જ હોય છે, પેપર હાર્ડ હોતા જ નથી. આવે છે તો બે પુસ્તકની વચ્ચેનું જ, બહારથી કાંઈ પૂછાતું નથી. તો આ બધું કરીને ખાસ કરીને ધ્યાન રાખજો. બાળકને પણ કહું છું કે ખાસ કરી વિદ્યાર્થીઓએ પણ ધ્યાન રાખવું, જેનાથી તમારું પેપર કે તમારું ભવિષ્ય આગળ જતાં બગડે નહીં. પછી નહીંતર ખ્યાલ આવશે તો એ દોડાદોડી સંસ્થાવાળા અને શિક્ષકો કરશે જ, તમારું પેપર જવા નહીં દે. પણ એ પછી બહુ લીગલી આગળ જતાં બહુ પ્રોબ્લેમ પડે છે. અને અમુક વિદ્યાર્થી એવા હોય છે કે જે નબળા હોય છે, પણ એને આવડતું તો હોય જ છે. ક્યારેય બાળક માઇન્ડથી નબળું છે જ નહીં, પહેલી વાત તો એ છે. કોઈ દિવસ એમ બાળકને એમ નહીં કહેવાનું કે તું ડોબો છું, તને કાંઈ ખબર પડતી નથી, તને કાંઈ આવડતું નથી. આ વાત જૂઠી છે. બાળકને બધું આવડે છે. જો એને પ્રકૃતિના ખોળામાં મૂકવાનું આવ્યું હોય ને તો બાળક નાનું ન કરે એટલું તમને ઓછું પડે છે. તો બાળકને બધું આવડે છે. બાળક ક્યારેય નબળો ના સમજવું. તમારું બાળક હોશિયાર જ છે, પણ એના સમય પ્રમાણે આગળ ચાલશે. તો કૃપા કરી વાલી મિત્રોને મારે એટલું જ જણાવવું હતું અને વિદ્યાર્થી મિત્રોને પણ. અને જે જે વિદ્યાર્થી મિત્રો બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, આજે પણ ગણિતનું પેપર હતું અને ગુજરાતીનું પેપર જતું રહ્યું છે, તો મને મારી આશા છે કે દરેકનું પેપર સારું ગયું હશે અને દરેક વિદ્યાર્થી સારી ફેકલ્ટીમાં આગળ જઈ શકે, માટે આગળના પેપર પણ સારા જાય. તો બધા વિદ્યાર્થીઓને મારા તરફથી શુભકામના. બાય બાય, ટાટા. જે મારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.